હાલો, હા, અલા શું ભૂલો? હા, અલા મારી વાત તો સાંભળો પેલા. આ તહેવાર જતો રહ્યો, હોળીનો તહેવાર જતો રહ્યો, ભોણીએ કોઈ ખજૂર બજૂર નહીં મોકલી, આ ખબર નહીં પડતી? તમારે સંબંધ રાખવાનો જ નહીં હવે. તારે શું કોઈ ફોન બોન નહીં કરવાના? આખી હોળી જતી નહીં, કોઈ ખજૂર લઈને ના આવ્યો, ભણીએ બધા વાત જોજો બેઠા હે. અહીંયા તમને ખાવા ભાવે હે એમ? હમણાં હું અહીંયા આવી ગયો ને મજા નહીં આવે તો તમને ચાંદનું ખબર હે કે હવે ત્યાં આયા ભેવો હાથ લાવો કે ખજૂર ના જાઉં. અરે ત્યાં જતો રહ્યો, હોળી જતી રહી, હજુ કોઈ ખબર ગાળવાનો નહીં આવ્યો કે લાવો ખજૂર ના જાઉં, કોક હાલ જાઉં, ભણીએ શું ખાય, કોઈ મોકલાય જ નહીં તમે. તારે શું તો શું ના બોલ્યું તમને? હા, તો પણ બોલ્યું તો પણ તમને હું જ પડી જુએ. હા, તો હમણાં છોકરા ચાના વાંચું બે મારા મોમો આવશે ને તો ખજૂર હાથની બની આવશે, હાથની બની. અને ખજૂરનું પૂરું નેકનું નહીં લગીએ, ભણીએ નહીં ભાઈ શું ભણીએ હું. હારું હારું, અમે હું ફોન કરીશ હવે, હોજે જઈને ઘરે જઈ હો.
શું ખોડાજી ચોકન ફોટે હો?
એટલે ભૂલો મારા બેનો ભણ્યા વાત જોઈને બેઠા એના કે મોમા આવે ખજૂર ના આવે, કોઈ આવ્યો ના આવ્યો.
તમારા ઘરે આયા તો નતા આયા?
કોણ આવ્યું હે ભૂના?
અને ખજૂર આવી જ નહીં?
કશું આવ્યું નહીં, હર્ષી નહીં.
હા તો પોણી મોંમાં ના શું હતો? તમારા મોંમાં તો ખજૂર હાલવા આયા કે નહીં?
અરે એ નહીં આયા, તેમ જ રોમાય છે, રોમાય હોય બીજા કોઈ નહીં આવ્યું.
હે, કોઈ આવ્યું જ નહીં? તો જો આગું હે આરે ને 3 કિલોમીટર હેડો, રૂબરૂ અહીંયા જઈએ.
શું હનો કોણ?
અહીંયા તમારા મોંમાં તો જઈએ બુડો.
અલા ના, એ મારે એમનું મોઢું નહીં જોવું ભૈયા, મેં જઈ તું.
અલા એવું ના રખાય ખોડાજી, એવું ના રખાય. હેડો હવે જઈને આવીએ આપણે.
અલ્યા ઘણા જેક તો છે, બે બોલ છે, શું કરવાનું કે હોય ભણી આવવાની ખંજૂરી નહીં હાલે,
અલા અહીંયા જાશું કોક મારસ્યો.
મારે આબુ જ નહીં, તમને કહું ને.
અલા કોક કોમ હશે ભૂલી ગયા હશે.
અરે ભલે ભૂલી જાય, આવી આવો ત્યાં ભૂલી ગયા છે.
અલા અલા ઊણ જઈએ અને પોર હોળી નહીં આવવાની, પોર મેકલો છે, એવું ના રાખવાનું હોય.
પણ ગોમના છોકરો હું એ પિક્ચર રમતો ને તો ખબર પડે કે કહેવાન આવ્યો કયા ખંજૂર ના અહીંયા આવો.
હવે એ બધું જવા દો, હેડો હવે રી ના રાખવાની હોય, હેડો.
આ પણ નાની વાત હતી, ભૂલી જાય.
હા ના હેડો હેડો હેડો, ટણો રાખ હેડો.
શું ભૂલો તમે યાર, એક તો સમજતા નહીં. જો તમે આવું ખાઈ પણ ઠપકો નંબર આવવો પડશે.
સારું, અરે ઠપકો નહીં, બધું આલીશ.
હું આવતી હું ભૂલી ના જાવ છું.
હેડો. ના ના હરવે હરવે ખુડાજી.
એટલે હમણાં જોજે આ કહેવામાં શું કીધું?
અરે તમે જુઓ ખાલી તમે હું ભેરો આવું રહ્યો એટલે ચિંતા નહીં કરવાની.
હું બે ત્રણ વધુ બોલી ઠપકાજી આવ્યો હોય.
અરે બે નહીં, વધારે બોલી શકતા તમે કોઈ અહીંયા ના બોલતા.
ના બોલ્યું
ફોનમાં તો જબર બોલતા હતા.
બોનમાં તો મારે હાર બોલતો હતો.
હા,
હોવે આ પછી મશીન એમનું જ છે આ બોલ.
આ બધું દૂર એમનો હે,
હું આ બધું એમને વાયનું હોય.
રાતે બધું ભરી જઈએ.
હા, શું તું શું બોલે છે તારે શું?
તો શું બોલું તાર? તો તમને ખજૂર ના મેકલા શું કરવાનું?
આ મેસા પાણીનો કૂવો બનાવ્યો તો આ બધું એમનું હોય.
ના બધું એમનું હે?
50 રૂપિયા ખજૂર ના કોકાની.
અરે તો લાવો તમારા મોમન કુવાન ધક્કો મારી દઈએ.
અલા શું ભૂંડા તું ભૂંડા કુવા મોમાં નાખવાનો મારા મોમાં
તો ખજૂર ના મેકલા શું કરે?
તો ભૂલી ગયા, ત્યાં ના કયું ભૂલી ગયા છે.
તો હારું હેડ તો હવે અહીંયા બોરે, અહીંયા હશે ને બોરે.
તો ભૂંડા હશે હશે નહીં, ઓલો આવશે આપું તો.
હે, તમારા મોમા હે?
બેઠામાં મો મજો
તમારા મોમા તો મોમા મળ્યા.
સમાજમાં આયા આપણે હમું આવું પડ્યું. એ મામા, શું કને હે, શું કને હો?
આ લાઈ તો ભણા.
નહીં મેલો હું.
હોવે હોવે.
હવે એ મેલું પડતું હોય ભોણાને આમ લઈ જાઓ, આમ ખાટલો બાટલો ઢારો.
હા ભણા,
હવે શું આમ આખી જિંદગી જઈ ઓમાં નોમાં સેમમાં સેમમાં.
બોલો, કેટલું કામ હોય મારે.
મોમો લોઢું લાગે.
એક નંબરનો લુક નો હે લક હોય તો
હે એમ ના તો મને લાગે ઓલો જાજુ હોય ને એના વધારે.
વધુ હોય, વધુ હોય.
હા હા,
બેહો બેહો, પાણી પાણી બેહો.
કોઈ ઘરે નહીં શું?
ના, એ સાલ લેવા.
અને મમ્મી તો હજી સાલ લેવાજી હે.
બેહો તમે, બેહો ને બેહો ને.
હોવે,
હવે આ તો આ બધું મન નહીં મોનતું હોય તો તમે લઈને આયા આવું પડ્યું.
હવે બેહો, એવું કઈ મનમાં ના રાખવાનું હોય તાણે એવું બધું ના મનમાં લઈને ના રહો.
શું મનમાં ના રાખવાનું હોય?
થોડું કોઈ રોજ નું હોય, થોડું ઘણું જાતું કરો.
લ્યો પાણી પીઓ.
ના,
હા, આખી જિંદગી જાતું જ કર્યું મેં તાને. શું કર્યું ભણા? તમે એમ ના મારી હારે ના આવ્યો, ના આવ્યો.
તમારા મોમાં તો બધું ખાસું લાગે હો.
ઘણું છે પણ શું કોમનું?
હે, તમારા મોમાં તો ઘણું લાગે ફૂડું.
હા, શું કોમનું પણ ઘણું વાંચો તો હો હો મનજીને ઉતારી ગંજમાં ભણ્યા પણ એમ આનો શું હાર્યું
શું શું કોમનું ફૂડું? હા તે સારું ને.
ચમ ભણા ગરમ થયા હો?
ગયામાં જ થાય ને તારે શું ગયમ ના થતા ને?
ચમ?
હવે અમારે હમું આપવું પડ્યું ત્યાં જતા ને પછી અમારે આ બધું તમારી સામે.
આ તો ગુલાબજી તમને કેવું પડે હે, તમે યાર મોટી ભૂલ કરી.
હા, નહીં.
આ હોળી જઈ તમારે ખજૂર હાલવાનું થતું નહીં, તમારે રિવાજ નહીં હો તો પછી તમે હાલવા નહીં આયા તમારા ભણ્યા?
હમ થાય થાય, એ વાત છે ને. પણ દયાજી, મારે કેટલું કામ હતું ખબર?
હા, પણ કોમ હોય તો આપણે કોમ થોડો ટાઈમ કાઢવો પડે ને કે તમારા છોકરો રાભો તો ગયો એને મેલાય.
વાત જવાનું પણ પછી એ નોકરી ગયો હે.
શું નોકરી ગયો હે તાણે?
અને છે આઘું હતું, છે આઘું હતું,
જો આમ જો કેટલો ગરમ થયો હે.
એટલે આ ભણા તમારા કેવું સાચું?
છે આઘું હતું કે
અલા તમારું મોઢું જોવા નતો માંગતો, હારું પાન નો લાયો હોય કણ તો હેડ હું આવું ને તો તને ખજૂર ના પૈસા હલાવરાવું. તમે આવું ના આવું ના કરશો ગુલાબજી, તમને શરમ આવી. તમે નહીં હવે નોના.
ના ના ભાઈ, સાચી વાત. હું એવું નહીં કરતો, પણ મારે કેટલું કામ આવી ગયું, વાત જાવ એટલું કામ આવી ગયું હોય.
શું કોમ આવી ગયો?
એનું કોમ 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 આમ.
આ ટ્રેક્ટર બેક્ટર કોણ લેવા જવા બધા હાંકવાનો બાકવાનો? મેં છોકરાને કીધું, રાભાને કીધું તું મેં, તું હાલ્યા ભાઈ.
હવે એ છોકરા તો પણ મને છોકરા તને કને હે
અત્યારના છોકરા કરે એમ કે હે તાણે
ના, એ સાચી વાત નહીં કરતા, પણ મારે કેટલા ઠાકરા થાવું?
તો અહીંયા ગાધા ઠકણા થવું પડે. હવે 12 મહિનાનો તહેવાર હોય યાર, છોકરો ભોણિયાને તમે નિરાશ કરો, તમને શરમ આવી જોઈએ.
અને
એના નહીં તમે એના હગા મોંમાં આયા કે નહીં એના છોકરાના મોંમાં આયા, આમ તો થોડું હેડતું હશે. હવે ભાઈ કે તો એના છોકરાના મોંમાં તો ભાઈ કે આપણે અહીંયા કોઈ કહેવાનું, પણ તમે એ મોંમાં એના ભોણિયાનો હક બને કે મોંમાં જોડે માગે ખજૂર.
દાયા, એ દાયા,
માગે એની ના નથી,
અરે અહીંયા શું હોય લગીર 500 ગ્રામ 250 ગ્રામ જી તમે હાલે તો રાજી થઈ ગયો.
પણ એ
અમારી એવી ગણતરી છે જ નહીં આપણો.
અને ખજૂર તો એના એવી ભાવે હે ને, આ તો અમારે ખજૂર ખાઈ ખાઈને જ આવો થયો હોય
દાયા, એ દાયા, આપણે છે કોક તું આવી ના દો.
તાણે.
ખાલી 2 કલાક આવે ને આવી જતા ઉભા પકડ તો આપણે એમને પણ પકડી રાખવાનું. આપણે ખજૂરની જરૂર હોય. મોમાં જ્યાં હોય તો હુકમ હોય, મોમાં ભલે જાતો
હા મહેમાનો, ઓએ આવો મહેમાન,
આવો.
તમાર મોમા હે?
ઓવે આ મોમાં થાય.
હે આ મોમા થાય તો ચમ આમ હેરાન કરો તમાર ભોણિયા?
ઓ
શું હેરાન કર્યા?
ખજૂર બજૂર મેકલાવતા નહીં.
નો ના
અલા હું પૂરો કોમમાં પડ્યો તો એટલે.
એટલે તમે આવતો ના ચાલે.
બસ બધા
આમ જોવો ભોણિયા, અમે થોડું જુઓ.
આમ જોવા ભોણો આઈને ધક્કો ચેટલો હાલે હે.
તાણે
તમ શું આ ઠપકો આલે ભોણિયો?
તો
ખજૂર આલવાના આયા 12 મહિનાના તહેવારે, હોળી ધૂળેટી જતી રહી.
તમારી ખજૂરી નહીં મળતી.
તાણે 500 ગરમ ખાલી નહીં મળતી, 100 ગરમ ધોણી લાયા તમારે ભોણો વઘારી નાખો તમારે ભોણો.
ના ના હા
તાણે પછી અમારે ખોટું કેટલું લાગે તો આ તો હું લઈને આવ્યો, તમારે મોઢો જોવાય નહીં માગતો ઈ રહ્યો નકે. તમને શરમ આવી જુએ. એક 25 રૂપિયા તમને ખજૂરના નામ મળ્યા.
જો તમારા દસે ઠપકો અભરા પડે મારે હોય નકમો આવે મુએ.
અને
હું તો સાંભળું જ છું.
મને હું તો હું ના આવી ગયો દુનિયા હું હોતો
શું વાપરો હો? હા, તમે કીધું તો ઉપરથી ખોડાજી તમને હાલવા આવત.
તો આ જો ના ના તો
અમને હાલો આવો
હા, ભોણિયો થઈને તમને હાલવા આવત.
તમારે ના ન્યા કર મોજા હું આવી જઉં.
તો તમને શરમ આવી જુએ, શરમ. બે જણા કહું બેન શરમ આવી જુએ. મોંમાં હો કુણ હો, આવા તો મોંમાં કંસે નતા.
અરે મને તો કેવું હતું ખબર?
અલા મને જ માર મોમો હાલવાની હે.
તો ઈ અમારો પ્રશ્ન થોડો હે. આ ભોણિયાના મોંમાં નહીં આયા એટલે અમે ઠપકો લઈને આયા.
હું તો
તમે જો તમારા મોંમાં ઘરે ઠપકો લઈને હે
રોજ આમ બે બે જો હમણાં જ મારા મોંમાં આવશે, આજ નો કાલ આવશે, આજ નો કાલ આખી ત્યાં હું આવી જતો
કેવો આમ આમ બિચારો નેહાકા નાખે, માર મોમો હાલ આવશે, માર મોમો હાલ આવશે. આ તો હું થોડું થોડું લાવી હવે બે ખાતા ઉવે. તમે તો લગીર ખપટી ના મેકલાય, તમને શરમ આવી જુએ. આટલું આટલું લઈને બેઠા ઘરના બોર આમ જીરો બીરો એડા બીડા કેવું હે,
અને આ નીના તો મારા બહા મંત્રી હે.
બહે બહે મણ ઉતરે હે એમ કે જીરો.
પૈસા હાલ દઈએ ખજૂર ના.
તો હવે હેડા એટલે હાલજો.
હવે તો જેવા ગયો જેવા અમે હાલ જેવો અમારે ન્યા કઈ છે
તાણે
એવું ના હોય ભણા,
શું ના હોય,
શું શું એવું ના હોય.
ના હોય,
ના જ લેવાના હોય પૈસા.
અલા ખોડાજી, મારા મોમાની વાત કહું,
હા હું હોય
મારા મોમાને તમે જુઓ ને તો હાથમાં તો ધોણી મેકલાય છે, 2-2 કિલો ખજૂરું,
હા
તો
ફૂફા દર્પણ વાળો હાયડો પહેરાયો તો આ ભોણિયાને એમને.
આવડા આવડા
હા, સિંગ સણા તમે જુઓ તો આમ હાલે એટલું પડ્યું હોય ને ઘરે, અને તમને શરમ આવી આટલું. મારા મોમાન ઘરે તો આટલું હે નહીં, નકે તો ખટારો ભરીને મેકલાવે. તાણે
અરે કઈ પીન મારું લાગે નહીં, મને લાગે એવું.
ઈ છે તાણે
એનો મોમે કશું આલ્યું નહીં, પણ આ લોકો એમ બોલે હર્યા
મારો ફોન આવું બોલે જ નહીં.
તો બે ભાગમાં હાલવાનો વિચાર રાખશું.
ના ભૂલે.
હવે બે ભાગના પૈસા કાઢવાનો કહો રાખશું.
હા હા તો ભાઈ આયા એટલે દેવો પડે ને.
એ તો ભાઈ હવે આયા તો હાલવા જ પડે ને.
શું હાલવા પડે? આ ભોણિયો તો આવતો એને તો લઈને આવ્યો હારું પાર નો હેડો.
હા શું હોનીજી હોનીજી હોની
મને પરિચય થાય ને તમારો.
થઈ ગયો ને.
ના ના સાચી વાત.
ભલા મોણા તમે શું આવું કરો, તમને શરમ આવી જુએ.
તમને મેં બધું ના બતાવ્યું, આ મશીન હે, આ ખેતર આવેલું હે, આ બધું બતાવ્યું.
આમ જુઓ હવે તમારો ભોણિયો
એક 100 રૂપિયા ના નીકળે, બે ભાઈના ભાગમાં આવે છે ને 50 50 બહુ હો હો શું ભૂલી
પણ ડાયાજી પૂછવામાં ભણા અમે એવું રાખ્યું જ નહીં. આ પહેલી વાર અમે ભૂલી ગયા હો.
ઈ એક તમે ભલે હું તો કહું આખી જિંદગી રાખ્યું,
ગયા.
હા
પણ એક વખત ના રાખો ને એટલે આ તો આખી જિંદગી વાપરવાનું થાય તમારે.
હા આ મેણું તો નહીં જ હવે.
ઉવે તાણે
તમને ખબર હતી તમારા ગામમાં કોઈ છોકરું ધૂળેટી રમતું નહીં પિક્ચર, તો ખબર ના પડે ભોણિયા લાવો, ભોણિયા ખજૂર નાની આવો એ
રમે રમે
તાણે પછી
તો ખબર પડે ને. હે
પણ ભણા ભૂલ થઈ ગઈ અમારી.
પણ બે થી ભૂલ થઈ, એક થી થઈ તો એમ થાય ઘણો કે એક થી થઈ.
હું ભૂલ થઈ ગઈ, હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, વાત આજ વાત લાવવાની ભૂલ થઈ ગઈ,
હા પણ ભણા તું બે ભણા બે.
અરે ખોડા હા પણ
ભૂલ થઈ ગઈ. હા ઓલા ગંજમાં જીના લઈને જાતા તમને ભૂલતા
આ તો ના ભૂલે, હારું તને પણ રાજી કરશે પણ ચમ હો હો હો.
તો હું આજે
તું બુડા શાંતિ
બે તું
ખજૂર બજૂર.
રાખ, તને કીધું
બે
હા,
તું ટાઢો પડ, થોડો ટાઢો પડ. તારા મોમન હું કહું છું તમ તાર તને રાજી કરશે.
એટલે પણ ખબર પડે ગઈડા છે ને, હવે તો આખી જિંદગી હમણાં મજી.
એ તો જાય તને આખી જિંદગી.
અને આપણે એક ભૂલો ફોન કરશે, ભણ્યા આમ કઈ નાખી કેમ નહીં આવતા તું? અમને છે 12 મહિના થઈ ગયા, એટલે મારા 12 મહિના 12 જણ આવવાનું અને મેં કહેવાનું નહીં આવવાનું.
હા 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 ઓ
જોયું ભયા, ભણો આમ
પણ નવાઈ જ નહીં ને તમારે તો અહીંયા સીટો સો સો કિલોમીટર હે, 3 કિલોમીટર નો અમારો ગાળો હે.
હા,
અરે ભાઈ વધારે નહીં બોલતો કઈક,
બોલવા દે, બોલવાનો સમય છે તો બોલવા દો.
તાણે પછી
બહુ પણ પીનું મારે.
તમારે પણ અમે આમ જોવું પડે, ભોણિયા અમે જોવું પડે. નહીં તમારે 4-5 ભોણિયા, એકનો એક ભોણિયો હે.
એકા એક હું, એકા એક હું ના ખબર પડે.
તાણે પછી એકનો એક ભોણિયો હે. તમારે આટલું આટલું તમે ચો કાઢ્યા, આટલા આટલા વરા ચો કાઢ્યા એમ કહું છું તમને હું.
અરે ભાઈ, વરા ચોય કાઢ્યા નહીં, પણ ભૂલી ગયા એટલે ભૂલી ગયા. અમે નહીં કરતા ભૂલી ગયા.
પણ ઘણા છોડાતું નહીં, ઘણા છોડાતું નહીં. શું મને આ ઘણ છોડાતા ના આવે ને, બસ છોડ્યો નહીં, ઓમ ને
તારે છોડાતું નહીં.
તમને કીધું તું આલી આવજો ખજૂર બુડો, હું ખબર બહાર ગયેલો હતો તો તમે આલે છે આ ભોણો ઠપકો આલે બુડો.
ઓમ ને કહું.
હવે મારો વપરાય બધું બેઠે બેઠે શું
પણ મેં લાભાને કીધું તું.
તમાર મોમી દેખાતા નહીં, તમાર મોમી કે સાર લેવા ગયા એમ કે.
તમારો રાભો એવો હે?
મમ્મી ખજૂર બીજા હાલમાં મૂક્યા છે, એમના પિયરમાં જાય, એમને ખજૂર ના નહીં લેવા ગયા હોય, મારી કદ આવ્યો હોય ભોણિયાને કદ.
તાણે બધે તમારા મોમા જેવા ના હોય, બધે તમારા
હા હા,
ના ના, એમના મમ્મી, તમારા મમ્મી તો સાર લેવા જ ગયા
મોમા જેવા ના હોય.
પણ અમે મોંમાં આવ્યો હોય તો સમજે ને.
હે.
શું સમજે બધું? હવે શું હવે આમ બહેર રાખવાના કે આમ ખજૂર ના કોઈ કાઢો?
ના ના, હાલી દેવાના ખજૂર ના આપણે ભણા અમે તારે એવું લાગતું તો ખજૂર લઈ આવો હાલ ના હાલ.
ખજૂર હવે શું હવે ઉલવી ગઈ, વાસી થઈ ગઈ.
પણ શું ખજૂર ત્યાં તો ગયો, હવે શું ખજૂર મારે શું
અરે ઓલી ગયો વળી શું?
પણ ખોડા તું મૂકો થાય તું ખોડા.
કરું? ત્યાં તો ગયો, પણ એને ખબર ના પડે, ત્યાં જતો રહ્યો ખજૂર
હા પણ બે જણા 500 500 રૂપિયા હાલ દો.
હા, પણ આલી દઈએ ભાઈ, આલી દઈએ, ના પણ.
તો ખબર ના પડે.
હા
હું શું કહું, મારી વાત વાપરો મહેમાનો.
હા, આપણે તો ખજૂર નો આલો હે,
ભલા મોડા તમને બેન કહું બે 500 500 હાલો ને ભાઈ મને હાલ રાજી કરી નાખો ને.
હા હા,
ખજૂર નો આપડે આનો જ નહીં.
તો
500 500 બહુ થઈ ગયું ને, આપડે તો ખજૂર નો આનો હે તો
પછી એમે શું રાડું કરવાની હોય? મોડા તું ભીડો ખુડાજી તમે શાંતિ રાખતા નહીં. કહું છું બે 500 500 હાલ દો અને બધા મને હાલે રાજી કરી નાખે.
પછી આલે હે ક્યાં? હા, ક્યાં આલે હે?
ભણા રાજી કરી દઈએ તને.
તાણે પછી
શું ચાલે? પણ આલે ના આલે
આજે ભયા, ભયા હાલ દે.
પાછો કેમ બોધી ના ડાયરેક્ટ બાર ગોમ થી હું આવ્યો હું.
હેડને ના ના હેડને આયા તને ચાનું પૂછતે ને હેડને પૂછ્યા તું તું તારે શું હોય કે પૈસા નહીં, એક 500 રૂપિયા
અલા પણ સા નહીં પીવો. અલા ખુડાજી પણ શાંતિ રાખો. અલા એ તમે જેમ તમારા ભોણાને હેરાન કરો છો.
એટલે ભણા બે બે
શું
અલા તમે મોંમાં છો હો, તમને શરમ આવે કોક લઈને અવાય ખીચામ.
તમને ભૂલો?
અલા બુડો બહાર ગયેલો હતો,
હા હા, અમારા પગે આવવાનું ખજૂર લેવા.
શું બાર જીલો હતો બાર એમને એમ ગયા તા?
એના પૈસા લઈને ગયો તો, પણ અમે 4-5 દાડ હતો ને એમાં ને એમાં પૂરા થઈ ગયા બુડો.
હું પૂરા
શું પૂરા થઈ ગયા?
પણ ભયા 50 હોય તો રૂપિયા રખાય ને.
થઈ ગયા. હા, શું ખજૂર પોકાય ક્યાં? શું ખજૂર પોકાય ને?
અલા પણ
હે, આ બે ભાઈ હમા હમા ખજૂર શું પોકાય છે?
ને હાલવાના કે હવે હેડીએ? હવે મુય કંટાળ્યો ના.
અને ભયા હે કે નહીં હાલ ને?
એટલે પણ તમને કેટલી વખત કહું કે હું બહાર થી આવ્યો હું.
તું કંટાળ, હું છપ્પન દે હમણાં છપ્પન નહીં
કશું લાગતું નહીં કશું.
એ ભણા હું આવું એટલે લેતા પાછો.
પોકેવા, છપ્પન નહીં પોકેવા. શું લેતા તમારા મોઢે મારે નહીં જુઓ. હે ને, આ ચાલુ નહીં પૂછ્યું નહીં, શું આપણે ખજૂર નું કે?
શરમ આવે જુએ શરમ. તમે તો મોંમાં હો કે કોણ છો?
તાર આ તો કંચી હારો હતો, કંચી મોમાં કંચી હારા,
ઓમ હેડ.
એ ભણા બે બે પૈસા હાલે ભણા.
નહીં બેહવું અમારે હવે. ભોણો ના બેહે.
મોમાં કંચી હારા.
ભોણો આમ રીત તો જુઓ ભોણાની. તાણે નહીં બેહવું.
અલા ભરે
એ ભણા
નહીં ઉભું રહેવું.
ભણો ભણા ભણા ભયા ભણા, પણ મારી વાત તો સાંભળ ભણા.
આ વેચો, વેચો, વેચો.
શું પડે હવે ભોણા ચો લઈ જાઓ?
ભણા ભણા મારી
એટલે હાલો છૂટા હાલો.
ઓવે ઓવે છૂટાલા તો ભણા શાંતિ રાખ ભણા.
શું ભૂડો ભલા મોણા રિહાઈ ને હડો.
મોણા છે તો મોણા રાજી થાય.
તો તમને શરમ આવે કે નહીં?
તમે યાર તમને શરમ આવી જુઓ, 2 કલાક થયા તો ગુન્યા પૂછ્યું નહીં કે ચા પો, અમને રોટલાનું પૂછ્યું નહીં.
વાત કરે હો. તમે આ ખાલી 250 ખજૂર મેકલાયો તો આટલો બધો અમાર આ તમારો ભોણો રીસે બરો તમારી ઉપર.
અને આ ખજૂરના પોકા જેમની મારી ચોપે આવ્યો હતો ને તો હું ચાર નો વાત જોતો હતો ને તો મારે હૈયું હિમ થનો.
હે માર મોમા આવશે, હે માર ગલાબ મોમા આવશે, પાહા કે માર ગલાબ મોમા આવશે.
હા, તો મારું હૈયું થનો. ભલે મારે
કેટલો હરખ હોળીનો, ઓહો હો. આમ વાહ, મેં ખાલી કોઈક મહેમાન ઠેલી લઈને જતો ને તો એમ થાય હે માર મોમા આવશે, હે માર મોમા ખજૂર.
હા, એટલે
પણ તમે તો લમણો ના માર્યો, લમણો
એટલે ભણા હાલ બેહો
અલા ખાટલે હેડો, લે ખાટલે.
હું તો શેરીએ શેરીએ ભજન કરી રહ્યો,
ખરી ભણા.
તાણે
કાનમાં મોંમાં આવશે, પમની મોંમાં આવશે.
ના ના બે ભણા બે.
ના ના, એમ તો ભણો ભાઈ. તમે ભૂડો તમને કીધું છું, તમને ભૂડો કઈ ખબર પડતી નહીં.
પણ
પેલા આવા વ્યવહારો હાથવો ઉવે ચો હજી આવા નવા રહેો.
ભાઈ અમે કીધું ભણા પણ અમારે
આ તો શેતીમાં જ વાંચા નહીં આવતા ને.
શીતીમ ના ઓછા આવે તો તમને ખજૂર નહીં હાલતા ને ભોણિયાની આવી લેશે ને તો એ ઓછા નહીં આવે.
ભાઈ અમારે લાભો ભૂલી ગયો હોય હાલ.
ઉવે
હું અમે કીધું લાભાને.
અલા ઈ રામો શું હાલે?
હવે આમાં કોઈ છોડ્યું બધું
ના, તમારે તો રાભા કહેવાનું હતું ભૂડો. આ તો કોઈ બોલતા નહીં. આ મહેમાન છે ઠપકો દેખાતું નહીં તમને.
તો અમારે જ કહેવાનું હોય ને તાણે.
આ વધારે ના થઈ તો અરે આ ખબર નહીં પડતી તમને.
એટલે વધારાના થઈને આયા એટલે શું અમે વધારાના થઈને આયા? સાચું તો હગી માને કહેવાય.
એવું તો પડે ને તાણે.
તાણે પછી એને ખોડાજી ઉભો થા, નહીં રહેવું હોય કણ.
હાલો ને.
આ બેહો ભણા ભણા તું બે.
અલા ભણા તું બે,
નથી હોય, નહીં રહેવું.
નહીં એવું તો અમે બધા
અલા ભણા તું બે, અલા મહેમાન જો તમને જાવ હોય તો. અલા ભણા બે,
ના રે તમારો ભોણિયો.
નહીં જવું, નહીં જવું.
અલા ભણા તું બે, મહેમાન ને જા પેલા.
એટલે.
નહીં રહેવું, હેડો.